આઠ દસ ભાજપના લોકો પણ આપણી વચ્ચે છે એમને સાંસદ અને એના એક મંત્રી છે બાજુના એમણે મોકલ છે કે ભાઈ ચૈતર વસાવાની સભા છે કેટલા લોકો ભેગા થાય જોઈ આવો અને જોજો ભાઈ સૂત્ર કેટલા જોરથી બોલે છે એટલે બધા જ લોકોને હું સૂત્ર બોલાવીશ એટલા જોશથી તમે સૂત્ર બોલજો કે એ લોકો જઈને વિડીયો બતાવે તો પેલા લોકોને રાતે ઊંઘ ના આવે ને રાતે બે ગ્લાસ પાણી પીને આપણું નામ લેવું પડે એવું કરવું પડશે આપણે જય જવાન જય જવાન ઇન્કલોબ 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 ધન્યવાદ આજની ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે આ વિસ્તારના સંગઠન મંત્રી એવા કમલેશભાઈ પટેલ આ વિસ્તારના વલસાડ જિલ્લાના પ્રમુખ એવા જયેન્દ્રભાઈ ગામિત પૂર્વ પ્રમુખ એવા જીતુભાઈ દેસાઈ સાથે લોકસભાના ઇન્ચાર્જ એવા રાજુભાઈ સાથે આજે જેમણે મોટી સંખ્યામાં કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીને સમર્થન આપીને આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે એવા ઈશ્વરભાઈ સાથે મંચસ્થ તમામ તાલુકાના પ્રમુખો પદાધિકારીઓ મહાનુભવો અને તમામ સાથીઓ સાથે સાથે મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેલા તમામ વડીલો યુવાનો ભૂલકાઓ સૌને સૌને મારા મારા કરું કરું છું છું નમન સાથીઓ આપણે બધા જાણીએ છીએ આપણો દેશ એ સંવિધાન થી દેશ ચાલે છે બાબા સાહેબ ડોક્ટર જયપાલસિંહ મુંડા અને એવા લોકોએ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી આખો દેશ ચાલે છે નહીં કે નરેન્દ્રભાઈ મોદી ના કાયદાથી કે અમિત શાહ ના કાયદાથી ત્યારે સાથીઓ આજે સંવિધાન ખતરામાં છે કેમ ખતરામાં છે આજે આ લોકો એમની સત્તા બચાવવા માટે આપણે શિક્ષણની વાત કરીશું એ લોકો આપણને મંદિર મસ્જિદની વાત કરશે આપણે રોજગાર ની વાત કરીશું એ લોકો આપણને ભારત પાકિસ્તાન ની વાત કરશે આપણે વિકાસ ની વાત કરીશું તો રાષ્ટ્રભાવનાની ની વાત થશે આત્મનિર્ભર ની વાત થશે ત્યારે જે સંવિધાન થી આજે દેશ ચલાવવાનો હોય જે કાયદાથી આજે દેશ ચાલતો હોય એ સંવિધાન માં અનુસૂચિ 5 આદિવાસીઓ માટે લાગુ કરવામાં આવી છે જે પ્રકારે ઓરિસા સિક્કિમ ત્રિપુરા મિઝોરમ નાગાલેન્ડ મેઘાલય અનુસૂચિત 6 ત્યાં લાગુ કરવામાં આવી અને તે અંતર્ગત ત્યાંની ચુસ્ત અમલવારી થઈ બંધારણની કલમ 371 એ અંતર્ગત નાગાલેન્ડમાં બંધારણની કલમ 371 જી અંતર્ગત મિઝોરમમાં

અને લોક સુનાવણી થયા બાદ ત્યાં પ્રોજેક્ટ નાખે છે ત્યાં ડેમ બને છે સર્વસંમતિ ના હોય તો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ હોય એ ચાહે 10000 કરોડનો પ્રોજેક્ટ હોય ચાહે 20000 કરોડનો પ્રોજેક્ટ હોય પણ અનુસૂચિ 6 શેડ્યુલ 6 માં ત્યાં જો ગ્રામસભા સંમતિ ન આપે તો કોઈ પણ કલેક્ટર હોય કોઈ પણ એસપી હોય કોઈ પણ સરકાર હોય એની પોલીસની ત્યાં કોઈ પાવર ચાલતો નથી ગ્રામસભાનો પાવર ચાલે છે એ રાજ્યમાં અનુસૂચિત શિક્ષ લાગુ છે એની ચુસ્ત અમલવારી થાય છે ત્યાં દેશના રાષ્ટ્રપતિ એ પણ સભા કરવી હોય દેશના વડાપ્રધાન એ સભા કરવી હોય રાજ્યના મુખ્યમંત્રી એ સભા કરવી હોય કલેક્ટર એ ગામમાં ઘૂસવું હોય તો એ ગામ સભાની પરવાનગી લેવી પડે છે પછી એ લોકો સભા કરી શકે છે અને પ્રવેશ કરી શકે છે ત્યારે સાથીઓ આપણો આદિવાસી વિસ્તાર અંબાજી થી ઉમર ગામ રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ને જોડતો આ બોર્ડર કેન્દ્રશાસિત પ્રદેશને જોડતો આ વિસ્તાર બંધારણની કલમ 244 ની પેટા કલમ તેર ક અંતર્ગત અનુસૂચિ 5 માં આવે છે ઓગણીસો 1996 નો પૈસાએ ક્યાં લાગુ છે છતાં આ ગુજરાત સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી આદિવાસીઓને સત્તાની રૂવેત

તાપી હોય ત્યારે આ વિસ્તારમાં પાર તાપી નર્મદા લિંકના નામે આ લોકોએ જ્યારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો ફંડ જાહેર કર્યો એકસઠ ગામોની છ હેક્ટર જમીન આ ડેમો બનવાથી એમાં સંપાદિત થવાની છે ડૂબવાની છે ત્યારે આપણે છેલ્લા ઘણા વર્ષ થી મેં વિરોધ કરીએ છે કે ભાઈ અમને આ સાત ડેમ નથી જોઈતા અમારે આ નથી જોઈતું પછી પણ આ ગુજરાત સરકાર એમના કલેક્ટરો એમના પોલીસ અધિકારીઓ દમણ આપણા લોકો સાથે હેરાનગતિ કરે છે ત્યારે એકસઠ ગામ ના લોકો અમે અમે વાંસદા ની સભામાં હાજરી આપી અમે વ્યારા ની સભામાં પણ હતા અમે માંડવીની સભામાં પણ હતા અમે સોનગઢ સભામાં પણ હતા અને આવનારા દિવસો અમારા એકસઠ

અમારા આદિવાસી સમાજ ને ખોટી રીતે દંડે છે અમારા ખેડૂતો સાથે લાઠીચાર્જ કરે છે અમારા યુવાનો પર ખોટા કેસ કરે છે ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છે અમારો સમાજ આજે જાગી ગયો છે આદિવાસી જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે એ દિવસે અહીં આર પારની લડાઈ થશે એ દિવસે આ સરકારને અમે અમારા આદિવાસીની તાકાત બતાવી દઈશું ત્યારે ક્યાં સુધી અમારે લડવાનું અમારે ક્યાં સુધી આવેદન આપવાના ક્યાં સુધી નિવેદન કરવાના ક્યાં સુધી ધરણા કરીશું ક્યાં સુધી આંદોલન કરીશું ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હાયરે સરકાર હાય હવે અમે એવું કરવા માંગતા નથી સાથીઓ લડેંગે જીતેંગે માં આપણા બાપ દાદા જતા રહ્યા જિંદાબાદ મુર્દાબાદ માં આપણી પેઢી જતી રહેશે અને આવનારી પેઢી પણ લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરશે ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આ એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી તમે બધા જોડાઈ जाओ સત્તામાં આવો અને આ સરકારને ઉખેડીને ફેંકીને આપણા અધિકારો આપણે લેવાના છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવનારી વિધાનસભા નગરપાલિકા મારા વડીલો મારી યુવાનો મારી માતા બહેનો તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું હું એકલો છું નાનો માણસ છું પોલીસ મને પણ ઉચકી જાય છે હું બોલો વિદ્યાર્થીઓની સ્કોલરશીપ માટે બોલો ભાજપના નેતાઓ કરેલા કોભાણ વિશે બોલો મનરેગા ની રોજગારી માટે બોલો નર્મદા પાણી મળે એના માટે બોલો ઉકાઈ ના વિસ્થાપિતો માટે બોલો ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી ગમતું નથી અને તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી બાબતમાં મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો મારા વકીલોને કોર્ટમાં નહીં આવવા દીધા અને મને નર્મદાની ની જગ્યાએ વડોદરા સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ એસી દિવસ સુધી મને જેલમાં મને યાતનાઓ આપવામાં આવી મારા પરિવાર પર ધમન લાવવામાં આવ્યું દુખ આપવામાં આવ્યું મારા આગેવાનો દુખી થયા અને પછી પણ અમે આપણી જનતા માટે વેઠી લીધું અમે ભારતીય જનતા પાર્ટી માં નથી જોડાયા એમની સામે અમે લડવાના છે અમે લડવાના છે જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ આજે પાર્ટીના પોપટ બનીને સમાજનો મત બેંક તરીકે ઉપયોગ કરે છે ત્યારે એવા નેતાઓ એવા સાંસદો એવા મંત્રી તંત્રી અમે બનવા માંગતા નથી આપણા સમાજ માટે અમે લડીને જેલમાં જવા માટે પણ અમને અમે માંગીય છે જેલમાં જઈશું પણ અમે લડીશું ત્યારે સાથીઓ તમે જોયું હશે હું જેલમાં હતો અને જેલમાંથી છૂટીને બહાર આવ્યો મારા મોબાઈલો જમા હતા એ મોબાઈલો મેડાવ્યા વિડીયો જોયા તો આ વિસ્તાર રાજનીતિ પૂરી કરી નાખી અમારી સરકારે ત્યારે સાંસદ ને કેવા માંગુ છું તુમકો થા નહી તુમકો થા નહી ગલત जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या ये चैतर वसावा है चैतर वसावा कभी झुकेगा नहीं प्यारे साथियों तमें जो लो पार्टी एमनी खूब मोटी नेताओं एमना मोटा सरकार एमनी पुलिस एमनी तंत्र एमनो कलेक्टर एमनी एसपी एमनी कोर्ट कचेरी एमनी એટલે ગમે ત્યારે અમને ઉચકીને નાખી દે પણ જ્યાં સુધી મારા વડીલોનો અમારા પર આશીર્વાદ છે મારી માતા બહેનો આશીર્વાદ છે મારા યુવાનો અમારા પર સહકાર છે આવી સરકારો સામે અમે ક્યારે ઝૂકવાના નથી ત્યારે સાથીઓ જેલમાંથી છૂટ્યા અને જાણવા મળ્યું કે પોલીસ દ્વારા સરકારના ના ભાજપના ભાજપ ના ઇશારે ખોટા સગવનામા રજૂ કર્યા કે ચૈતર વસાવા ને અંબાજી થી ઉમર ગામના આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી ફેરમાં આવો જયતર વસાવા બધાને ગેર માર્ગે દોરે છે અને હાઈકોર્ટ દ્વારા મને મારા મત વિસ્તાર ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પ્રવેશ બંધી છે આજે મારા ડેડિયાપાડાના હદમાં હું પગ નથી મૂકી શકતો જઈ નથી શકતો તમે વિચાર કરો જે ડેડિયાપાડાના લોકોએ મને 1 લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારી ઓફિસ છે ત્યાં મારું ગામ છે ત્યાં મારો પરિવાર છે અને મારા વિસ્તારના લોકો વચ્ચે આજે મને જવા દેવામાં નથી આવતો અને એમણે ફરી એવી અરજી કરી કે આ તો રાજપીપળા રહીને લોકોના કામ કરે આદિવાસીઓને ભેગા કરે નેત્રંગમાં અને હવે નર્મદામાંથી ને આદિવાસી વિસ્તારમાંથી બહાર લઈ જવો પડશે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલો મારે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના અમારા પર દબાણો લાવે મંત્રીઓ બનાવીશું તંત્રી બનાવીશું તમે આવી જાઓ સરકાર સામે નહીં લડો તમને અમે જોઈ લઈશું બધું જેલોની ધમકી મળે કરોડોની અફવા મળે પણ આ ચૈતર વસાવા એ ભારતીય જનતા નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર ના રોજ બે દિવસ નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ પંદર દિવસમાં જ અમારી સરકાર એકસો પચાસ મી જન્મ જયંતિ ઉજવી રહી છે રથયાત્રાઓ એમને કાઢી વાહ એમણે લૂંટી ત્યારે મેં એમને પૂછવા માંગુ છું તમારા વડાપ્રધાન તમારા ધારાસભ્ય સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી ભિક્ષા મુંડાને ને ફુલાર કરવા કરે છે કેટલા વર્ષથી તમે કરો છો અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી ભિક્ષા મુંડાની પ્રતિમા પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે ડેડિયાપાડામાં મોદીજી આવ્યા 500 કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી પોલીસ 7000 મૂકવામાં આવી અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની લડતા અમે દબાવી દઈશું ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું પણ આ ચૈતર વસાવાએ એમની 500 કરોડની પબ્લિકની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ભેગી થઈ ગઈ એ આપણી તાકાત છે ત્યારે હું સંસદને કહેવા માંગુ છું એ મંત્રીને કહેવા માંગુ છું એમના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું તમારાધાન આવીને ત્યાં ફૂલહાર કરતા એ અમારી તાકાત હતી કે અમે ઉજાગર કર્યા અને આજે વડાપ્રધાન ત્યાં આવીને ફૂલહાર કરવું પડે છે ત્યારે સાથીઓ આ સરકારની નીતિ તમે જોઈ લો ખેડૂતો એક બાજુ દિવસે અને દિવસે ગરીબ થતા જાય છે અમીરો અમીર થતા જાય છે ખેડૂતો પોતાનો પાક આખી વર્ષ દરમિયાન પરિવાર સાથે ખેતી કરે ઝેરી જાનવરોથી લડે વન્ય પ્રાણીઓથી લડે મોંઘા મોંઘા બિયારો લાવે દવા લાવે મજૂરી લાવે અને જ્યારે પોતાનો પાક નાખવા જાય ત્યારે એમના દલાલો માર્કેટ યાર્ડમાં બેસીને આપણા લોકોનું શોષણ કરે છે એક બાજુ સરકાર મકાઈ ના ક્વિન્ટ ના એકવીસો રૂપિયા ભાવ જાહેર કરે અને આપણા ખેડૂતો માર્કેટમાં નાખવા જાય ત્યારે એને સત્તરસો રૂપિયા મળે ત્યારે આ સરકાર એમએસપી નામે સીસીઆઈ કેન્દ્રોના નામે આપણા લોકોનું શોષણ કરે છે એના માટે પણ આવનારા દિવસોમાં આપણે પીએમસી નો ઘેરાવો કરવો પડશે તો કરવા માટે બધા તૈયાર રહેજો સાથીઓ પાવર ગ્રીડ જેટકો વાળા જાણે પોતાના બાપની પ્રોપર્ટી હોય એ પ્રકારે આપણા ખેડૂતોની જમીનો પર રાતોરાત આવીને જીસીબી લાગવીને ટાવરો ઊભા કરવાનું કામ કરે છે ત્યારે આ જેટકો વાડાને પણ કેવા માંગીય છે એમના ઇશારે કામ કરતા કલેક્ટરને પણ કેવા માંગીય છે એમના ઇશારે કામ કરતા એસપીને પણ કેવા માંગીય છે આવનારા દિવસોમાં જો અમારા લોકોની જમીનો તમે આ રીતના છીનવ છો તો અમે હવે હકના નથી રહેવાના અમે તમારા કોચેરીનો પણ ઘેરાવો કરીને તમારો પણ અમે હુરિયો કાઢી દઈશું ત્યારે સાથીઓ તમે બોલો સંવિધાનના આપણા પ્રાવધાનો છે આપણી જોગવાઈઓ છે અને એનું ઉલ્લંઘન કરીને સત્તાનો ઉપયોગ કરીને જે આપણી જમીનો ખનીજો છીનવાઈ રહેલા છે જળ જંગલ જમીન

માતા બહેનો ને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા એનું પણ જતન કરવા માટે આવનારા દિવસોમાં આપણે બધાએ જાગૃત થવું પડશે સાથે સાથે

સરકારે અમારા આંદોલનો જોયા ખેડૂતોના આંદોલનો જોયા અને સરકારે મંત્રીમંડળ બદલી નાખ્યું દિલ્હી થી આખી ગુજરાતની સરકાર ચાલે છે ત્યારે નવા મંત્રીમંડળ બદલવાથી તમારો નો અમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી આપણે 2027 માં ગુજરાતની આ સરકાર આપણે બધાએ બદલી નાખવાની છે તૈયાર છો બધા પરિવર્તન લાવીએ તો ધન્યવાદ આજની આ સભામાં તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા અમારું સ્વાગત કર્યું કર્યું સન્માન અને અમને શાંતિથી સાંભળ્યા અને સહકાર આપ્યો એ બદલ તમામ લોકોનો આયોજક મિત્રોનો મીડિયા મિત્રોનો પોલીસ અધિકારીઓનો બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય ભારત